નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદની આગાહી કરવામાં આવી હતી. આજે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઘણા ખરા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે મિત્રો આજની તારીખથી જ મિત્રો જોવા જઈએ તો આ પ્રમાણની અંદર વધારો થશે અને કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પણ પડી શકે છે. અહીંયા તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાત સહિત ખાસ કરીને રાજસ્થાન અને ઉત્તર ભારતની અંદર પણ ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ખાસ કરીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બની રહેલી આ સિસ્ટમોનો ભેજ છે ખાસ કરીને ગુજરાત ઉપર આવવાને કારણે આગામી સમયમાં 50 કિલોમીટરની ઝડપે મિત્રો પવન ફૂંકાશે. સાથે સાથે મિત્રો તાપમાનને લઈને ઠંડીને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, કેવો વરસાદ પડશે, તેમજ મિત્રો ખાસ કરીને વાવાઝોડાની શું આગાહી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજની વાત કરીએ તો ગઈકાલે ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર મિત્રો ખાસ કરીને વાદળો જોવા મળ્યા હતા. વહેલી સવારે પણ વાદળોનું પ્રમાણ હતું અને બપોર પછી પણ મિત્રો ખાસ કરીને સાંજક ઢુકડા વાદળો જોવા મળ્યા હતા. પરંતુ આજની જો વાત કરવામાં આવે તો આજે પણ એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વાદળો જોવા મળશે. પરંતુ વરસાદની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો આગામી 5 દિવસ સુધી ખાસ કરીને વરસાદની શક્યતા નથી. પરંતુ ખાસ કરીને ભેજ આવવાને કારણે વાદળોનું પ્રમાણ વધશે અને ધીમે ધીમે 18 તારીખથી એટલે કે સોમવારથી વાદળોનું પ્રમાણ અચાનક જ મિત્રો વધી જશે, જેને કારણે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 19 તારીખ અને મંગળવારથી વાદળોનું પ્રમાણ છે એકદમ ઘટ થઈ જશે, જેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની પણ શક્યતા અહીંયા મિત્રો કહી શકાય, કારણ કે આ જે વાદળો છે, જે આ ભેજ છે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી આવેલી રહ્યા છે અને અરબી સમુદ્રમાં ખૂબ જ ભેજ હોવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરી હતી કે ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને 19 તારીખથી ખાસ કરીને વાદળોની ઘનતાની અંદર મિત્રો ખાસ કરીને વધારો થશે, જેને કારણે બપોર પછીના ભાગમાં અને કેટલીક જગ્યાએ વહેલી સવારે મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે.
આમ તો જોવા જઈએ તો 19 તારીખથી લઈને છેક મિત્રો 22 અને 23 તારીખ સુધી આ સિસ્ટમ રહેશે, એટલે કે એક અઠવાડિયા સુધી મિત્રો આ સિસ્ટમ રહેવાની છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં કેરળના દરિયાકાંઠાની આસપાસ મિત્રો ખાસ કરીને એક વાવાઝોડું બનવાને કારણે ખાસ કરીને તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાં ફરી ખેંચાઈ જશે. આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે વાવાઝોડું બને છે ત્યારે તમામ ભેજ મિત્રો ખાસ કરીને ત્યાં ખેંચાઈ જતો હોવાને કારણે મિત્રો વાવાઝોડું બનવાને કારણે ગુજરાત ઉપર જે ભેજ હતો આ ભેજ મિત્રો આગામી 23 અને 24 તારીખે ખેંચાઈ જતા આગામી સમયમાં મિત્રો રાહત મળશે. પરંતુ આ વાવાઝોડું સિસ્ટમ બનવાને કારણે પવનની ઝડપ છે એ આગામી સમયની અંદર વધવાની છે. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી લેવી અને ત્યારબાદ મિત્રો આપણે ઠંડીની વાત કરશું. તો આજના વિડીયોમાં જોઈએ પવનની ઝડપ, તો હાલ મિત્રો આજની તારીખની વાત કરવામાં આવે તો સંપૂર્ણ ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ નોર્મલ રહેવાની છે. વહેલી સવારની વાત થાય છે, બપોર પછી મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ વધી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં 30થી લઈને 35 કિલોમીટરની પવનની ઝડપ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. ધીમે ધીમે આ ઝડપ છે 40થી લઈને 50 કિલોમીટર સુધી થઈ શકે છે, એટલે કે રવિવારે સૌરાષ્ટ્રની અંદર 33 કિલોમીટરથી લઈને 40 કિલોમીટર સુધી પવનની ઝડપ રહેવાની, એટલે કે તેજ પવનની હવે મિત્રો શરૂઆત થશે. સાથે સાથે ધુમ્મસમય વાતાવરણ પણ મિત્રો જોવા મળશે. અહીં તમે પીળો ભાગ જોઈ શકો છો, જ્યાં પીળા કલરનો ભાગ છે ત્યાં તમામ મિત્રો 40 કરતાં ઉપર મિત્રો પવનની ઝડપ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. એટલે કે ખાસ કરીને રવિવારથી જ મિત્રો ખાસ કરીને પવનની તેજ પવનની જે છે ખાસ કરીને અસર જોવા મળશે, જેની અંદર ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરની આસપાસના વિસ્તારોની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે એ વધારે જોવા મળશે અને તેને કારણે બપોર પછીનું વાતાવરણ છે એકદમ ધુમ્મસમય છે એ જોવા મળવાનું છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો 20 તારીખથી 21 તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ છે ઓછી થશે અને ક્યાંક મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ શક્યતા છે. પરંતુ 24 તારીખથી ફરી એક વખત મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો પવનની ઝડપ છે 40 કિલોમીટર કરતાં ઉપર જઈ શકે. અહીં તમે જોઈ શકો છો આ ભાગોની અંદર જ્યાં પીળો કલરનો ભાગ છે આ તમામ ભાગોની અંદર 40 કિલોમીટર કરતાં પ્લસ એટલે કે ઉપરનું ઝડપ રહેશે અને તેને કારણે મિત્રો તાપમાનની અંદર પણ ઘટાડો હાલ છે. હાલ મિત્રો તાપમાનની જો વાત કરીએ તો પવનની દિશા ચેન્જ થઈ ગઈ છે. હાલ મિત્રો પવનો જે આવી રહ્યા છે તે ખાસ કરીને દરિયાકાંઠાના વધુ લાગી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોઈ મજબૂત ન હોવાને કારણે જે પવનો આવી રહ્યા છે એ ભેજવાળા હોવાને કારણે મિત્રો આગામી જે મિનિમમ એટલે લઘુત્તમ તાપમાન જે પહેલાં 13 ડિગ્રી 10 ડિગ્રી સુધી જતું હતું, જે નલિયાની અંદર મિત્રો આ તાપમાનની અંદર મિત્રો રાહત મળશે. અહીંયા તમે જોઈ શકો છો નલિયાની અંદર 19 ડિગ્રી, ગાંધીધામની અંદર 38, રાજકોટમાં 20, અમદાવાદમાં 18, મહેસાણામાં 17. તો વહેલી સવારે જે તાપમાન અહીંયા મિત્રો 12થી 13 ડિગ્રી બતાવતું હતું તેની અંદર મિત્રો એટલે કે લઘુત્તમ તાપમાનની અંદર વધારો થશે. સાથે સાથે જે મેક્સિમમ તાપમાન છે જે 30 ઉપર જતું હતું તેની અંદર પણ મિત્રો ઘટાડો થયો, 29 સેલ્સિયસ તાપમાન બતાવી રહ્યું છે. અને રવિવારથી મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે મિત્રો દિવસ દરમિયાનનું તાપમાન છે એ પણ મિત્રો અહીં તમે જોઈ શકો છો 27 28 થઈ જશે. અને સોમ મંગળવારે આ તાપમાન છે એ ખાસ કરીને 28ની નીચે એટલે કે 27 પણ મિત્રો જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો દિવસ દરમિયાન છે ઠંડીનો ચમકારો પણ જોવા મળશે, કારણ કે તેજ પવન અને વાદળછાયું ઢંકવાળું વાતાવરણને કારણે મિત્રો ઠંડીનો ચમકારો પણ ખાસ કરીને જોવા મળવાનો છે. તો ખાસ કરીને જોવા જઈએ તો શનિવાર સુધી એટલે કે આવતું જે વીક છે એ ઠંડીની આગાહી સાથે વરસાદની આગાહી સાથે વાદળછાયું વાતાવરણની આગાહી છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત પવનની દિશા ચેન્જ થવાને કારણે અને અરબી સમુદ્રમાં ફરી એક વખત નવી સિસ્ટમ બનવાને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણમાં મોટા ફેરફાર આગામી સમયની અંદર ખૂબ જ મોટા જોવા મળવાના છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.